હાંસોટ તાલુકા ની પ્રાથમિક શાળા સાહોલમાં ગૌરી વ્રત નિમિત્તે ફ્રૂટ આપવામાં આવ્યા હતા. શાળાની કુંવારિકાઓએ શાળા પરિવાર દ્વારા વિવિધ ફ્રૂટ વિતરણ કરાયું હતું. 5 દિવસ સુધી દીકરીઓએ શિવજી અને ગોરમાનું પૂજન અર્ચન કર્યું હતું. હાંસોટની પ્રાથમિક શાળા સાહોલમાં અષાઢ સુદ તેરસથી અષાઢ સુદ બીજ સુધી ચાલેલા ગૌરી વ્રતની આજરોજ પૂર્ણાહુતિ થઈ હતી. 5 દિવસ સુધી દીકરીઓએ શિવજી અને ગોરમાતાનું પૂજન અર્ચન કર્યું હતું. તે દરમિયાન શાળાની કુંવારિકાઓ દ્વારા શાળા પરિવાર દ્વારા વિવિધ ફ્રૂટ આપવામાં આવ્યા હતા. તેનો રસાસ્વાદ દીકરીઓએ માણ્યો હતો.
નમસ્કાર. આજરોજ અત્રેની પ્રાથમિક શાળા સાહોલમાં બેગલેસ ડે નિમિત્તે સમૂહ પ્રદર્શન, બાલસભા, સંસ્કૃત કાર્યક્રમોમાં લોકગીત, નાટક, વાર્તા, વેશભૂષા જેવા કાર્યક્રમો કરી આનંદ શનિવારની ઉજવણી કરી હતી, જેમાં બાળકોને ખૂબ જ મજા પડી હતી. જે બદલ અમે શિક્ષણ વિભાગનો આ તબક્કે આભાર માનીએ છીએ.
આજ રોજ અમારી શાળામાં બેગલેસ ડેની ઉજવણી કરવામાં આવી. સમૂહ યોગા, બાળસભા અને સાંસ્કૃતિક કાર્યક્રમ, લોકગીત, નાટક, વાર્તા, વિષય સભા અભિપ્રવૃત્તિઓ કરી, જેમાં મને ખૂબ જ મજા પડી.